નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જીલ્લા મથક બનવા થનગની રહેલા દિયોદર શહેરની દુર્દશા કોને આભારી? બનાસકાંઠા જિલ્લા 12,700 ચોરસ મીટરનું વિશાળ કાર્યક્ષેત્ર ધરાવવા સાથે રાજ્યભરમાં બીજા નંબરનું વિશાળ કાર્યક્ષેત્ર ધરાવતો જિલ્લો હોય જિલ્લાનું વિભાજન કરવું અનિવાર્ય છે. ત્યારે જીલ્લા મથક બનવા થનગની રહેલા દિયોદર શહેર અને પંથકને આ પંથકના રાજકીય આગેવાનો જાણે કે લપડાક આપતા માંગતા હોય તેમ દિયોદરની અવદશા દિન પ્રતિદિન વધી રહી છે. તાલુકા મથક ધરાવતા દિયોદર શહેરમાં પ્રાંત કચેરી, ડીવાયએસપી કચેરી, વીજ કંપનીની ડિવિઝન, પોસ્ટ ડિવિઝન સહિત વિશાળ referral hospital, ST depot, Banas dairy, sessions કોર્ટનું વિશાળ સંકુલ ધરાવતા દિયોદરની માઠી દશા બેઠી છે. દિયોદર રેલવે સ્ટેશનનો રોડ છેલ્લા 2-3 વર્ષથી તૂટેલી હાલતમાં છે. જો કે આ રસ્તે રાજકીય આગેવાનો કે અધિકારીઓનો ઉપયોગ ઓછો કરવો પડે છે અને સામાન્ય જનતાને ભોગે આ તૂટેલો બગડેલો રોડ આવે છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારીની આવન જાવનના મુખ્ય રોડ કે જે રોડ પર ડીવાયએસપી કચેરી, પોલીસ સ્ટેશન પાસેથી પસાર થતા રોડ ઉપર તો જાણે કે નરકમાં જીવી રહ્યા હોય તેવી સ્થિતિમાં ઘણીવાર હોય છે. છતાંય અધિકારીઓ પણ ચૂપ, આગેવાનો પણ ચૂપ, કારણ કે દરેક અધિકારી પદાધિકારીને બંધ કાચની એસી ગાડીમાં આવન જાવન કરવાનું હોય છે, જેથી ત્યાં પ્રજાજનો રાહદારીઓને પડતી મુશ્કેલી અને દુર્ગંધ મારતી ગંદકીથી એમને શું લેવા દેવા? આ ભોગવવા તો દિયોદરની સામાન્ય પ્રજા તૈયાર છે, પરંતુ જે પ્રવચનોમાં મોટા મોટા અવાજે ભાષણો આપી આ પંથકનો આટલો આટલો વિકાસ કર્યાની વાતો કહેતા બંધ કાચની ગાડીમાંથી પસાર થતા આગેવાનોની નજરમાં દિયોદરનો આ નરકાગાર નજરમાં નહીં આવતો હોય કે પછી અમારે શું, અમે તો ચૂંટાઈ ગયા, અમારી અને પ્રજાકીય સમસ્યાઓને શું લેવા દેવા? દિયોદર તાલુકા પંચાયતમાં હાલે વહીવટદાર શાસન છે. પ્રજાકીય પ્રતિનિધિ તાલુકા પ્રમુખના બદલે વહીવટી અધિકારી તરીકે દિયોદરના પ્રાંત અધિકારી શ્રી છે. શું તેઓ દિયોદર તાલુકા પંચાયત કચેરી મુલાકાત નહીં આવતા હોય? તેઓ પણ તાલુકાના જવાબદાર અધિકારી શ્રી છે. તેમના ધ્યાનમાં છેલ્લા 2 માસથી દિયોદરના આ બે મુખ્ય રાજમાર્ગોમાં એક રેલવે સ્ટેશનથી તાલુકા પંચાયત કચેરી સુધીનો, બીજો ડીવાયએસપી કચેરી પાસેથી પસાર થતો માર્ગ કે માર્ગ ઉપરથી તેઓએ પણ સવાર સાંજ ઓફિસ જવા આવવા પસાર થવું પડે છે. ત્યાં બે રાજમાર્ગોની અવદશા તેમના ધ્યાનમાં નહીં આવી હોય? તેઓ પાસે પણ પોતાના પ્રાંત ડિવિઝનમાં લોકોની સુખાકારી માટે લાખો રૂપિયાની વર્ષે દહાડે ગ્રાન્ટ આવતી હોય છે. તેનો પણ ઉપયોગ કે મળેલી સત્તાનો ઉપયોગ જવાબદાર અધિકારીઓ પદાધિકારીઓ સામે કરી પ્રતિવર્ષ ચોમાસામાં નરકાગારમાં જીવતા દિયોદરના પ્રજાજનોને ગંદકીથી મુક્ત કરાવે તેવી પ્રજાજનો મીટ માંડીને બેઠા છે. તેમજ દિયોદરના પ્રજાજનોએ દિયોદરના રાજવી પરિવારને સતત બીજી વખત દિયોદર ગ્રામ પંચાયતના સત્તા સ્થાને બેસાડ્યા છે. ત્યારે દિયોદરને વિકાસમાં પીછેહટ કરાવતા આ બે મુખ્ય રાજમાર્ગ તેમજ ડીવાયએસપી કચેરી પાસે ભરાઈ રહેતા આ પાણીના કાયમી ધોરણે કેમ ભરાઈ રહે છે, તેની રૂકાવટ ક્યાં થાય છે તેની તપાસ કરી જેનો દર વખતે પંચાયત દ્વારા નિકાલ કરવાનો પ્રયાસ થાય છે તેનો કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે તેવી પ્રજાજનોની અપેક્ષાઓ છે.
કે બાળકો સ્કૂલે જતા હોય, એક્ટિવા લઈ પડી જાય છે અને ફ્રેક્ચરો થાય છે. આ મેઇન સમસ્યા છે. આજુબાજુની તરીચાલી ગામડાની વસ્તીની અહીં અવર જવર છે, પણ મેઇન બજાર શાક માર્કેટ મેઇન આ બાજુ આવેલી છે. કરિયાણાની દુકાનો, કટલેરીની, કાપડની મેઇન બજારો છે, પણ કોઈ નેતાઓ અમારું સાંભળતા નથી. અમારી ખાસ રજૂઆત છે કે સત્વરે અમને આ રોડનું કાર્ય સંપૂર્ણ રીતે અને આરસીસી રોડ બનાવી આપે એવી અમારી માગણી છે. વેપારી એસોસિએશન તરફથી હું સોમાભાઈ ઠક્કર, જય સિયારામ.